વેલંજા ખાતે આવેલ ક્રિપ્ટોન ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ધ્વજવંદન સમારોહ સાથે ઇનામ વિતરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
26મી જાન્યુઆરી 71માં પ્રજાસત્તાક પર્વની સુરતની અનેક શાળાઓમાં ઉજવણી કરાઈ હતી, જેમાં સુરતના વેલંજા ખાતે આવેલા ક્રિપ્ટોન ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે પણ સવારે 7:30 કલાકે ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા, વેલંજા ગામના સરપંચ રાહુલ સોલંકી અને એકતા ગ્રુપના હસમુખભાઈ હિરપરા તથા હરેકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન દાસભાઈ ફિફાદ તથા પ્રમુખ અરુણ અકબરી સહિતના ધ્વજવંદન કર્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે.
Deepakbhai Bhallu, as a director of Krypton International School, આજના શુભ દિન નિમિત્તે, 71માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ફ્લેગ હોસ્ટિંગમાં આપણા કામરેજના 158ના ધારાસભ્ય શ્રી વીડી ઝાલાવાડિયા દ્વારા ફ્લેગ હોસ્ટિંગ કરવામાં આવ્યું હતું તથા બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને શાળા તરફથી દરેક બાળકોએ ઇનામ પણ અર્પણ કરવામાં આવ્યા હતા અને વેલંજા વિસ્તારના દરેક પ્રમુખો તથા શાળાના વાલીઓ તથા વિદ્યાર્થીઓએ આ ફ્લેગ હોસ્ટિંગમાં ભાગ લીધો હતો અને દરેક બાળકોને તથા દરેક વ્યક્તિઓને કે એક ભારતના નાગરિક તરીકે એક રાષ્ટ્ર ભાવના જાગે, "Other is not other, other is my divine brother" એવી ભાવના જાગે અને આ દેશ માટે એક સારા નાગરિક બને એવી આજના શુભ દિન નિમિત્તે, પ્રજાસત્તાક દિન નિમિત્તે મારી શુભકામના. જય હિન્દ, જય ભારત.
વેલંજા ખાતે આવેલા ક્રિપ્ટોન ઇન્ટરનેશનલ સ્કૂલમાં યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત મોટી સંખ્યામાં વાલીઓ પણ હાજર રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.